હલો મિત્રો, મિત્રો ગુડ મોર્નિંગ મિત્રો. મિત્રો, સવારમાં આ દૂધ કાઢી લીધું છે, ચા પી લીધી, હવે ઉઠી ગયા છે. હવે મેં આ દૂધ ભરવા જાઉં છું મિત્રો. આ દૂધ ડેરીમાં દૂધ ભરવા જાઉં છું. એક જ ભેંસ કાઢવા દે છે હવે, એક તો નહીં કાઢવા દેતી. એટલે આ દૂધ ડેરીમાં દૂધ ભરી આવું, પછી ચા નાસ્તો બનાવવાનો છે. ચા તો પી લીધી છે, પણ હવે ખીચડી શાક બનાવીને આપણે કામે જવાનું છે. એટલે હવે મેં આ ડેરીમાં જઈ આવું. પેલી હા મેં દેખાય એ ડેરી છે, દૂધ ડેરી છે. પેલી હા મેં દેખાય તે દૂધ ભરવા જવાનું છે. આ બાજુ હજુ છોકરાઓને માથું ઓરાવે છે. દક્ષા હજુ માથું ઓરાવે છે છોકરીને. એને સ્કૂલમાં જવાનું, 7 વાગ્યાનું ટ્યુશન છે. 7 તો વાગ્યા આવ્યા, રિક્ષાવાળો આવી જશે હવે, તૈયારી જ છે. આ છોકરાઓને ચા નાસ્તા માટે પાપડી તળી દીધી છે. છોકરાઓ ચા નાસ્તો કરી લેશે. આ ચા બનાવી છે, પાપડી તળી દીધી છે. ચા નાસ્તો કરે છે મિત્રો. પાપડી ને ચાનો નાસ્તો કરી લે છે. છોકરાઓ નિહાળે જવા, સ્કૂલમાં જવા તૈયાર થઈ ગયા છે. હવે બહુ જ ઠંડી લાગી છે. છોકરીને ટ્યુશન મૂકવા ગયો હતો. રિક્ષાવાળો આજે રિક્ષા કંઈ બગડી છે એની, એટલે રિક્ષાવાળો આવ્યો નથી. એટલે અહીંથી 8 કિલોમીટર દૂર ટ્યુશન જવાનું એને, ત્યાં બાઇક લઈને ગયો હતો અમને. એટલે બહુ જ ઠંડી. રિક્ષા બગડી હશે, ખબર નહીં આ હું થયું, રિક્ષાવાળો આવ્યો જ નથી આજે. એને 7 વાગે ટ્યુશન જવાનું, ક્લાસ ચાલુ થઈ જાય, એટલે મૂકી આવ્યો. અહીંયાથી 8 કિલોમીટર અમારે દૂર છે. મિત્રો, આ વેળા અને ખીચડી બનાવ્યા છે મિત્રો. આ દક્ષા લસણ વાળા છે અને આ વેળા અને ખીચડી બનાવી દઈએ છે. આ ખીચડી બનવા આવી છે. પછી કઈ જવાનું છે આજે? આજે શું કામ છે? કઈ કપાસ વેણવાનો છે કે ચાર કાપવા જવાનું છે? હે, કપાસ વેણલો થોડોક બાકી છે તે. આ ઘરની નવી ડોંગરના ચોખા છે ને, એટલે આ બૂંદે બેસી જાય છે. નવી ડોંગર છે, આ સાલ પાઈ ગઈ હમણાં, એ એના ચોખા છે, એટલે બૂંદે બેસી જાય છે. ટોમેટો હોય નાખજો. આ ટોમેટો લઈ આવેલો.
મગ અને મઠિયાના વેડા છે. ડુંગળી, ટામેટું, લીલા મરચાં નાખીને બનાવીએ છીએ. રસાવાળું બનાવશું એટલે ખીચડીમાં ચાલશે. મિત્રો, વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હજુ આ વાસણ હો ધોવાના પડ્યા છે. ઘરની સાફ સફાઈ તો થઈ ગઈ છે, વાસીદું પાણી તો થઈ ગયું છે.